સ્વર્ગીય પિતા, હું મારા રક્ષક અને પ્રભુ યેસુ ખ્રિસ્તના શક્તિશાળી નામમાં તારી સામે આવે છું. હું સંપૂર્ણ હૃદયથી માનું છું કે યેસુએ મારા પાપોની ક્ષમાદાન માટે પોતાનું અમૂલ્ય રક્ત કાળીઓ પર વહાવ્યો. તેના ત્યાગથી હું ક્ષમાવાન થયો છું, મુક્ત થયો છું અને દરેક નિર્મમ ન્યાયથી મુક્ત થયો છું. પ્રભુ, હું મારા મન અને હૃદય પર રાજ કરવાનો પ્રયત્ન કરતી ચિંતા, ભય અને સંકોચની કોઈ પણ આત્માને યેસુના નામે નકારું છું. તારા વચનમાં લખાયું છે, દેવતાએ અમને ભયની આત્મા આપી નથી, પરંતુ શક્તિ, પ્રેમ અને આત્મનિયંત્રણની આત્મા આપી છે. યેસુ ખ્રિસ્તના રક્તના સત્તાધિકારમાંથી હું દરેક ભયની કડીને તોડી નાખું છું અને ખ્રિસ્તમાં મને મળેલી જીતની જાહેરાત કરું છું. મેષના રક્ત દ્વારા હું આવૃત અને સુરક્ષિત છું અને મજબૂત થયો છું. હું જાહેર કરું છું કે હું દેવનો પુત્ર પુત્રી છું, યેસુના ત્યાગથી પવિત્ર અને શુદ્ધ થયો છું. મારા વિરુદ્ધ બનાવવામાં આવેલી કોઈ પણ શસ્ત્ર સફળ નહીં થાય અને ભયની કોઈ પણ આત્મા મારી પર રાજ નહીં કરી શકે, કારણ કે યેસુનો રક્ત મારા માટે કવચ અને મારી જીત છે. પવિત્ર આત્મા, મને તારા શાંતિ, ધૈર્ય અને અડગ વિશ્વાસથી ભરી દે. મારી ચિંતા તારી પૂર્ણ શાંતિમાં, મારા ભયને વિશ્વાસમાં અને મારા સંકોચને શક્તિ અને ધૈર્યમાં ફેરવી દા, જેથી હું તારા ઈચ્છા મુજબ ચાલું. હું પસંદ કરું છું કે હું મારી લાગણીઓ પર નહીં પરંતુ મારી માટે વહાવેલા રક્ત અને કાળીઓના શક્તિ પર વિશ્વાસ કરું. પ્રભુ યેસુ, તારા અસ્તિત્વમાં મને મુક્તિ, શાંતિ અને વિશ્વાસ પ્રાપ્ત છે. સારી મહિમા તને જ મળે અને હું જાહેર કરું છું કે તારા અમૂલ્ય રક્ત દ્વારા હું તમામ બાબતોમાં વિજયી છું. યેસુ ખ્રિસ્તના શક્તિશાળી અને મહિમાવાન નામમાં, આમેન.